આજે આપણે ગણપતિના લાડુ બનાવવાના છે. મુઠિયા બનાવી નાખ્યા છે અને તેલમાં તળી નાખ્યા છે. પછી મિક્સરમાં દળીને આ રીતના સાણીમાં સાળી નાખશું. મિક્સર પણ ઉતારી લીધું છે. હજુ બીજા દળીને દળી નાખ્યા. બધા મુઠિયા મિક્સરમાં દળી નાખ્યા. પછી લાડવા પણ બનાવી નાખ્યા છે. લાડવા સરસ મજાના તૈયાર કરીને રાખ્યા છે. હવે આપણે ગણપતિ તેને ધરાવવાના છે. એક તાસ ભરીને લાડવા મેં બનાવી નાખ્યા છે બધા માટે. હવે આપણે દાળ બનાવવાની છે, એ માટે ધાણા, ટમેટાં, મરચાં સુધારીને રાખ્યા છે. હવે આપણે દાળ વઘારી નાખી છે. દાળ ને લાડવા બે ખાવામાં મસ્ત લાગે છે, એટલે દાળ સાથે લાડવા પણ બનાવ્યા છે. અને દાળ હવે આપણી સડીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં ગણપતિને લાડવા જારી દીધા છે. ગણપતિને લાડવા જારી દીધા છે. હવે બધા એને ખાઈ લેવાનું છે. આપણે અમે ગણપતિને 5 લાડવા ધરાયા છે. ગણપતિને નવરાવીને બાજોઠ ઉપર બેહાડી દીધા છે અને પાણી પણ સાથે આપી દીધું છે. હવે ગણપતિ, આજે ગણેશ ચોથ છે.